વડોદરા શહેરના પોલીસ ભવન પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણીની રેલમછેલ જોવા મળી રહી છે. જેલ રોડ પર મુખ્ય માર્ગ ઉપર વિપુલ માત્રામાં પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અને નાગરિકો પરેશાન થઈ ગયા હતા. પોલીસ ભવન અને નર્મદા ભવન જવા આવવામાં પણ અવરોધ ઊભો થતો હતો. લાઇન તૂટી જતા આસપાસના વિસ્તારમાં ઓછા પ્રેશરની સમસ્યા પણ જોવા મળી રહી છે. ત્યારે અવારનવાર લાઇન ભંગાણથી મ્યુનિસિપલ કોર્પોરેશન સામે સવાલ ઉઠી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ પાણી પુરવઠા વિભાગે સમારકામની કામગીરી હાથ ધરી છે.
એમને પણ હજુ પણ આ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓના કારણે એમને પણ વરસાદ જેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો જે પ્રકારે પાણી એ બિંદાસપણે જાણે મન મૂકીને વહી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જુઓ કે મળી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે પાણી છે, શહેરના જે પોલીસ ભવન રોડ છે ત્યાંથી અહીંયા વહી રહ્યું છે. જોઈએ જે પ્રકારે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ અહીંયા જોવા મળી તે બિંદાસપણે નદીનું પ્રવાહ વહી રહ્યું છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ પ્રકારની ઘટનાઓ જાણે ઓફિસ એસી કેબિનમાંથી બહાર નથી નીકળતા અને તેના કારણે આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. અગાઉ પણ અહીંયાથી જે પાણી છે એની લાઈન છે તે લીકેજ.